હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને મારી ચેનલ Asha Kitchenમાં. આપણે એવી ફરસી પૂરી બનાવશું કે માત્ર 10 જ મિનિટમાં ઢગલાબંધ પૂરી બનાવીને તૈયાર કરી શકશું અને લોટ બાંધો કે ના પૂરી વણવાની ઝંઝટ, એવી નવી ટ્રીકથી પૂરી બનાવીશું. તમે જૂની કલાકોની મહેનત વગર પણ આ ફરસી પૂરી બનાવી શકશો. દાંત વગરના પણ આ ફરસી પૂરી ખાઈ શકશે, તેટલી ખસ્તા પૂરી બને છે. તેમાં ના લોટનું મોણનું યાદ રાખવું કે ના કલાકોની મહેનત કરવી પડે, તો પણ એ ફરસી પૂરી સરસ રીતે તૈયાર બની જશે. તો ચાલો બનાવવા શરૂ કરીએ. મેં ગેસ ચાલુ કરી એક પેન લીધું છે, એક વાટકી જેટલું પાણી લીધું છે. હવે તેમાં એક ચમચી એક નિમક એડ કરીશું. તેમાં સફેદ તલ અને કાળા તલ લીધા છે તે એડ કરીશું. તમે કોઈ પણ એક તલ પણ એડ કરી શકો છો. તેમાં એક ચમચી એક વરિયાળી એડ કરીશું, અડધી ચમચી અજમા એડ કરીશું, એમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું, મુઠ્ઠી ભરીને લીલા ધાણા એડ કરીશું. હવે તે એમાં ચીલી ફ્લેક્સ એડ કરીશું અડધી ચમચી. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. તેને સરસ રીતે મિક્સ કરી લેશું. પાણીને છે તે આપણે ઉકળવા દેશું. પાણી સરસ એવું ઉકળી ગયું છે. હવે તેમાં 3 ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કરવાનો છે. ઘઉંનો લોટ વધારે એડ નથી કરવાનો, 2થી 3 ચમચી જ એડ કરવાનો છે. હવે તેમાં ચોખાનો લોટ લીધો છે એક વાટકી જેટલો, તે એડ કરીશું. પણ આમ જેમાં આમાં જેટલો એડ કરવાનો છે તેટલો એડ કરીશું. મેં આમાં અડધો વાટકો જેટલો ચોખાનો લોટ એડ કર્યો છે. સરસ રીતે લોટ આપણે મિક્સ કરી લેશું. સરસ તૈયાર થઈ ગયો છે. હવે એક ડીશ લેશું, તેમાં તેલ લગાવી લેશું. હવે આપણું મિશ્રણ છે તેમાં એડ કરી દઈશું. મિશ્રણ એડ કરી દઈશું. હવે તેને 5થી 10 મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું. ઢાંકી રાખવું જરૂરી છે, તેથી આપણો લોટ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે ઢાંકણ ખોલી લેશું. હવે હાથ છે તેલવાળો કરી લેશું અને આ મિશ્રણ છે થોડું થોડું ગરમ હોય ત્યારે જ આપણે મિશ્રણને સરસ રીતે કરી લેવાનું છે. આપણે લોટ બાંધીએ છીએ તેવી રીતે મસળીને તૈયાર કરી લેવાનો છે. આપણો લોટ છે એ સરસ રીતે બંધાઈ ગયો છે. હું તમને બતાવું છું, ન કઠણ ન ઢીલો, એવી રીતે સરસ લોટ બાંધવાનો છે. હવે તેને આપણે બે ભાગ કરી લેશું. હવે તેમાં નાના નાના લુવા વારી લેશું. લુવા નાના વારવાના છે, કેમ કે આપણે ફરસી પૂરી નાની બનાવવાની છે. હવે તેને સરસ રીતે ગુંડલા વારી લેશું. ગુંડલા છે તે વરાઈ ગયા છે. અને આજે આપણે છે નવી ટ્રીકથી છે આપણે ફરસી પૂરી બનાવીશું. મેં એક ચમચો લીધો છે, તે હવે ગુંડલું લઈ લેશું. હવે તેને પ્રેસ કરી દબાવીને એ પૂરી ઉપર વજન દેશું એટલે સરસ પૂરી એવી બની જશે આપણી. તમે જોઈ શકો છો પૂરી એવી સરસ આપણી થઈ ગઈ છે. તેવી જ રીતે હું હવે એક ફોક લઈ લઈશું, તેની મદદથી હોલ કરી લેશું. તેવી જ રીતે હું તમને એક બીજી પૂરી કરીને બતાવું. પ્રેસ કરશું.
આપણી પૂરી સરસ રીતે થઈ ગઈ છે. ના આમાં લોટ વણવાની ઝંઝટ વગર પૂરી સરસ રીતે તૈયાર થઈ જાય છે. ફોક લેશું, તેને હોલ કરી લેશું. તેવી જ રીતે હું તમને બીજી ટ્રીકથી બતાવું છું. એક મેં વાટકો લઈ લીધો છે, એને તેલવાળો કરી લીધો છે. તેને પણ આપણે પ્રેસ કરીશું, તેનાથી પણ આ પૂરી સરસ રીતે બની જાય છે. ફોકની મદદથી હોલ કરી લેશું. ના આમાં રવો એડ કરવો પડે છે કે ના, તો પણ ફરસી પૂરી સરસ એવી બનીને આપણે તૈયાર થઈ જાય છે. તેવી જ રીતે હું તમને બીજી પૂરી કરીને બતાવું. બીજી પૂરી છે તૈયાર થઈ ગઈ છે. ફોક લેશું, તેને હોલ બનાવી લેશું. હોલ બનાવીશું જેથી આપણે પૂરી ફૂલે નહીં. તેવી જ રીતે મેં બધી પૂરી છે તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે પહેલેથી મેં તેલ ગરમ કરવા મૂકી દીધું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે પૂરી એડ કરી દઈશું. એક પેનમાં જેટલી સમાય તેટલી પૂરી એડ કરી દેવાની છે અને આ પૂરી તરવામાં કોઈ જ વાર લાગતી નથી, ફટાફટ બની જાય છે. પૂરી આપણી સરસ રીતે તરાઈ છે. દિવાળીને ભાગદોડમાં ફટાફટ 10 મિનિટમાં પૂરી છે બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે આ પૂરી બનાવીશું. પૂરી છે આપણે સરસ રીતે તરાઈ ગઈ છે, તેને એક આપણે ડીશમાં કાઢી લઈશું. તેવી જ રીતે આપણે બીજો પેજ તરી લેવું. એક પેનમાં જેટલી સમાય તે એટલી રીતે આપણે તરવાની છે. મારો વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારો વિડીયો તમારા સુધી જલ્દી પહોંચે. તેવી જ રીતે હવે આપણે બીજી પૂરી છે સરસ રીતે એવી તરાઈ ગઈ છે, તેને આપણે પલટાવી લેશું. હવે તરાઈ ગઈ છે આપણી પૂરી. આમાં રવો પણ એડ કરવાનો નથી, નથી મેંદો એડ કરવાનો, તો પણ આ પૂરી સરસ રીતે એવી ખસ્તા એવી બને છે આપણી પૂરી. હવે પૂરી છે સરસ રીતે તરાઈ ગઈ છે. હવે તેને ડીશમાં આપણે કાઢી લઈએ. હવે હું તમને આનો અવાજ કરીને બતાવું, તમે જુઓ કેટલી ખસ્તા આપણી આ પૂરી બની છે. And thank you for watching.